નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર ગુજરાતમાં માવઠાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં હવે ધીમે ધીમે ઠંડી જામી રહી છે, તો બીજી બાજુ વાતાવરણમાં પલટો પણ જોવા મળી રહ્યો છે. સોમવારે દાહોદના કેટલાક વિસ્તારોમાં માવઠું નોંધાયાના સમાચાર મળ્યા છે, જ્યારે રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. આ દરમિયાન હવામાન વિભાગે ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે સોમવારે અમદાવાદમાં 17.8, અમરેલીમાં 14.2, વડોદરામાં 19.8, ભાવનગરમાં 18.8, ભુજમાં 11.2, દાહોદમાં 15.2, ડાંગમાં 19.6, ડીસામાં 16.3, ગાંધીનગરમાં 17.1, જામનગરમાં 13.1, નલિયામાં 7.9, રાજકોટમાં 12.8, સુરતમાં 20.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 26મી તારીખે એટલે કે ગુરુવારના રોજ કચ્છ હોય કે બનાસકાંઠાના વિસ્તારો, સાબરકાંઠા, અરવલ્લી હોય કે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને નર્મદાના વિસ્તારો, તાપી હોય કે ડાંગ, નવસારી, વલસાડ, આ વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારની ચેતવણી આપવામાં આવી નથી. ત્યારબાદ 27 તારીખની જો વાત કરવામાં આવે તો 27 ડિસેમ્બરે કચ્છ અને ઉત્તર ગુજરાત તો દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવનાઓ છે. 27 ડિસેમ્બરે કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, સાબરકાંઠા હોય કે અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારો, છોટાઉદેપુર કે નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારની ચેતવણી આપવામાં નથી આવી. ત્યારબાદ 28 તારીખની જો વાત કરવામાં આવે તો 28 ડિસેમ્બરે વરસાદનું જોર ઓછું થશે એવું લાગી રહ્યું છે. 28 ડિસેમ્બરે કચ્છ અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં માત્ર છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ છે.
આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારની એલર્ટ આપવામાં આવી નથી. મિત્રો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે માહિતી આપી છે, જેમાં તેમણે જણાવ્યું કે 2 દિવસ સુધી હવામાન શુષ્ક રહેશે, જે બાદ ત્રીજાથી પાંચમા દિવસ સુધીમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. 2 દિવસ સુધી ઠંડીમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ તેના બાદના દિવસોમાં તાપમાનમાં 2થી લઈને 3 ડિગ્રીમાં વધારો થવાની શક્યતાઓ છે. મિત્રો, અરબ સાગરમાંથી આવતા ભેજને કારણે તાપમાનમાં વધારો નોંધાયો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ભાવનગર જિલ્લાના શિહોરમાં ભારત ડીએપી ખાતરમાંથી પથ્થર અને કાંકરા નીકળ્યાના સમાચાર મળ્યા છે, જેથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મિત્રો, ભાવનગરના શિહોર તાલુકાના ભડલી ગામમાં એક ખેડૂતે ખરીદેલા ભારત ડીએપી ખાતરમાંથી પથ્થર અને કાંકરા નીકળ્યાના સમાચાર મળ્યા છે. વાવણી માટે પાયાનું ખાતર ગણાતા ડીએપી ખાતરમાંથી પથ્થર અને કાંકરા નીકળતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. શિહોર તાલુકાના ભડલી ગામના ખેડૂત બલભદ્રસિંહ ગોહિલે શિહોરના ડેપોમાંથી ગત 21 ડિસેમ્બરે 2 બોરી ભારત ડીએપી ખાતર ખરીદ્યું હતું. આ ખાતર ખેતીની જમીનમાં નાખવા માટે બોરીઓ ખોલતા અંદરથી ખાતર અલગ જ રંગનું નીકળ્યું હતું. કાંકરા, પથ્થર અને માટી નીકળી હતી. આ ઉપરાંત ખેડૂતે એ પણ આરોપ લગાવ્યો હતો કે તેને આ ખાતરનું પાકું બિલ અપાયું ન હતું અને સાદા કાગળમાં બિલ આપ્યું હતું. ભારત ડીએપી ખાતર આવી રીતે ભેળસેળવાળું નીકળતા ખેડૂતોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. એક બાજુ ડીએપી ખાતરની અછત છે તો બીજી બાજુ ભેળસેળયુક્ત ખાતર નીકળતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે.